મને વગોવે છે. ચાલો, જય શ્રી રામ, ગુડ નાઇટ. હું તમારું નામ લીધી જ નથી તો તમે કેમ ખોટું લગાડો છો? હું જશું એ તો સોરી, તમને ખોટું લાગ્યું તો. પછી સારો સારો સપોર્ટ કરે છે. લખી લીધી સ્ટોરી, હસે છે. આ ગોલી આપો ને આમલી વાળી. હા, કાલે આપી, કાલે. હવે ઉપર વી આવો, પેલા કીધું હોત તો લેતા હોત. ચાર જણા જે પણ મિત્રો જોવે છે કોમેન્ટ કરો, પાંચ જણા. હું ખાઈ ગયો આશા દીદી, હું ખાઈ ગયો ગોલી. જમવાનું શું બનાવ્યું? નો ખવાય. <laughs> સોરાભાઈની સ્ટોરી લખી લીધી. અરે કઢી ખીચડી તો મને મોકલાવો, મારી ફેવરિટ છે કઢી ખીચડી. તો દુબઈથી પાર્સલ કરી ગયો, કઢી ખીચડી આપણી ફેવરિટ છે. હા હા, એમ કે છે. આયશા દીદી, કુનાલભાઈને ખોટું લાગે, લઈ જાઓ એમ લઈને જ જવાની, કુરિયર કરવાની છે તમારે કઢી ખીચડી. ત્યાં લેવા આવીએ તો ખાઈ જ ન લઈએ, ત્યાં થોડી લેવા આવવાની હોય, ખાવા આવવાની હોય. તો કુણાલભાઈને ખોટું લાગ્યું લાગે, તમે મનાવી લેજો કુણાલભાઈને, એવું લાગે છે મને જોયામાં.
આયશા દીદી, આ પિન આઈડી વાળી છે ને એ કુણાલભાઈની જ આઈડી છે. પિન આઈડી છે ને ધ્રુવ ગેમિંગ વાળી, એ કુણાલભાઈની જ આઈડી છે, ધ્રુવભાઈની છે. હું એમ નથી કીધી. ઓકે એમ કીધું આયશા દીદી. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, એ તો ભાઈ આયલાસ કરવાનું છે, આમાં સમજવા ફેર થાય એટલે આયલાસ કરવાનું છે. હા. ને આ દીદી ચહેરા વાળી વાત હતી, હાસી હતી કે ખાલી ફેક છે એમ મને જરાક જણાવો તો આયશા દીદી. કેમ કે 2:30-3 વાગ્યા સુધી તો હું તમારી લાઈવમાં હતો, પણ ત્યાં તો તમે કાંઈ ચહેરો બતાવ્યો નતો, પણ કોઈક કહેતું હતું, હવે મને કાંઈ ખબર નથી હવે.